ગામડે ગામડેથી લેહડે લેહડેથી આહીરની નાચને બોલાવી છે. આહીરો હમણાં જ આવતા હશે. હવે તો ટૂંક સમયની અંદર મારા આહીરના યુવાનો આવે એની રાહ જોઉં.
જય મુરલીધર દેવાયત આહિર.
જય મુરલીધર, જય મુરલીધર.
જય મુરલી.
ગામે ગામના સોરઠિયા આહીરો દળ કટક લઈ એક સંગઠન કરી આ બાજુ આવી રહ્યા છે.
પધારો આહીરો, પધારો. આ તો ગત ગંગાનો પ્રવાહ કહેવાય બાપ. આજે આહીરો આહીરો, આ તો ગત ગંગાનો પ્રવાહ કહેવાય અને એ તો પવિત્ર પ્રવાહ હોય છે.
દેવાયત આહિર, આમ લગ્નના આગલા દિવસે બોલાવવાનું કોઈ કારણ?
બસ કારણ તો એટલું જ કે હવે જુનાગઢની ગાદીએ રાના વંશને બેહાડવાનો સમય આવી ગયો છે. આપણે દીધેલ આશરો રાના કુળને, હવે રાનો વંશ રા નવઘણ હવે જુવાન થઈ ગયો છે, તો સોલંકીઓને ખાતમો બોલાવવાનો છે આહીરો.
રાનો વંશ, પરંતુ તેને ઉગતા જ તમે જમીન દોસ્ત કરેલું એવું અમે સાંભળેલું, અને તે પણ તે તમારી હાથે જ સોલંકીઓને સોંપેલ.
બસ આહીરો બસ, આજ સુધી મારા હૃદયમાં જે વાતને છુપાવીને બેઠો હતો ને એ વાત આજ આહીરો મારી નાયતની સામે, મારા ભાઈઓની સામે આજે એ વાત તમને કહું છું કે જે દિવસે સોલંકીની કચેરીમાં કપાણો ને એ મારા કાળજા કેરો કટકો ઉગો હતો. જુનાગઢના ધણીને તો આઈ રાણીએ હાસવી લીધો હતો, જુનાગઢના ધણીને તો અમે બચાવી લીધો હતો. અમે પણ આહિર કુળ સહી વચન નિભાવી જાણ્યું હતું અને પેટના દીકરાને દઈ દીધો હતો. આહીરો, આ વાત આજ સુધી મારા દિલમાં છુપાવી રાખી હતી. કાળજું કઠણ કરી ગયા હતા હું ને આહિરાણી. આજે તમારી સમક્ષ ખુલાસો કરું છું.
અરે તમારો પુત્ર ઉગો, અરે ધન્ય છે દેવાયત આહિર તમારી સ્વામી ભક્તિને, ધન્ય છે દેવાયત આહિર તમારી ટેકને. પણ આ છુપી વાત સતી સી રીતે થઈ?
બસ ભાઈ ભાઈના કદિયામાં ઘર ફૂટે ઘર ગયું. મારા ભાઈ નાના પાસાએ ઘર કંકાસ અને કદિયામાં મારી સાથે માથાકૂટ કરી અને સુબાની કાન બંધેરણી કરી સોલંકીના રજવાડામાં જઈને ખબર આપી. પછી તો શું થાય, મારી ઘરે સતુર નાર હતી, સમજી ગઈ અને એકના એક દીકરાને કે પાણી પહોંચીને મોટો કર્યો તો, જેને ધાવણ ધવરાવીને મોટો કર્યો તો દીકરા ઉગાને હોપી દીધો અને જુનાગઢના ધણીને બસાવી લીધો. બાપ, જુનાગઢના ધણીને બસાવી લીધો. બસ આ મારા હૃદયમાં છુપાયેલી વાત હતી આજ સુધી.
અરે ભટ છે ખૂટેલ પાંચા આહિરને. આજથી સમગ્ર સોરઠિયા આહિર, સમગ્ર સોરઠિયા આહિર એવો ઠરાવ કરે છે કે પાંચા આહિરને સોરઠિયા આહિરની નાત બહાર અને પાંચાના વંશને આજથી પંચોળી કહેવાશે અને તેની સાથે ભેટી વ્યવહાર બંધ થશે.
વાહ, વાહ આહીરો વાહ. હવે આહીરો, હું નાયત પાસે આશા રાખીને આવ્યો છું, તમારો મારે સહકાર જોઈએ છે. બોલો, હવે આમાં તમારો શું જવાબ છે?
અરે દેવાય આહિર, એમાં પૂછવાની વાત હોય? નવઘણ માટે એક પણ નહીં, લાખો આહીરો કપાવવા માટે તૈયાર છે. અને આજે આપણા આહિર કુળને સમગ્ર દુનિયાના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખશું. એટલે જ કહેવત છે કે આહિર કુળ અવની પર નોવત અમીર હયાત, આહિર કુળ અવની પર નોવત અમીર હયાત, તો તો દેવકી તારો દીકરો મામા કંસના હાથે કપાત.
વાહ આહીરો વાહ. આજે તમારી સ્વામી ભક્તિ જોઈને, આજે તમારી સ્વામી ભક્તિ જોઈને આજે દેવાજની હારી છાતી ગદ ગદ ફૂલી રહી છે. આહીરો, તો હવે કોઈ પણ રીતે આપણે સુબાને રીઝવવો પડશે, તો એના માટે શું કરશું આહીરો?
નારીના નયન બાણથી, મુજરાના તાલથી અને મદિરાના કેફથી.
ઈ વાત તો બરાબર છે આહીરો, પરંતુ આ યુક્તિ તો તમારી બરાબર છે, પરંતુ આ કામ કરશે કોણ?
એ કામ ગાનેવાલી કરશે દેવાય આહિર. મને વિશ્વાસ છે કે એ કામ જરૂર આપણને ફળ મળશે.
सोने की छड़ी रूपे की मशाल, महाराज सुबाराव पधार रहे हैं।
સાવધાન આહીરો, સાવધાન થઈ જાય. સુબા સાહેબ આ બાજુ આવી રહ્યા છે.
ભલે દેવાય આહિર.
પધારો પધારો જુનાગઢના નજરાણા પધારો. આજે અમારે ગરીબના નેહડે તમારું સ્વાગત છે. આવો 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 જુનાગઢ નરેશ આવો. તમારા માટે તો મદિરા બહારથી મગાવેલા છે. નાચ ગાન મુજરાની કિયારીઓ થઈ ગઈ છે આ નેહડાની અંદર. આજ તો જંગલમાં મંગલ બનાવવાનું છે. પધારો પધારો.
દેવાયત, દીધા વચન પ્રમાણે તારી દીકરીના લગ્નમાં અમે આવીને તમારું વચન નિભાવ્યું છે.
હા મહારાજ, વચન તો તમે નિભાવ્યું, પરંતુ આજે તમારા માટે નાચ ગાન, ગાને વાલી, શરાબ, અરે જાત જાતના મદિરા મગાવ્યા છે. આજે તો આનંદ માણો આ ગીરના જંગલમાં નેહડાઓનો.
વાહ વાહ આહિર, તારી મહેમાન ગતિ, હૃદયના ભાવ જોતા દિલના તાર ઝંઝનાટ અનુભવી રહ્યા છે.
બેહો મહારાજ બેહો, હમણાં આખી પેટી આવે છે. આજ તો મોજ કરવાની છે મહારાજ, તમારા જીવ ભરાણા છે. જાઓ આહીરો, લઈ આવો શરાબ મદિરા અને મોજ કરાવી ગયો આજ તો આ મહારાજને. એને પીધા તો હશે જુનાગઢના, પરંતુ આ ગીરના નહીં પીધા હોય. આ તો મજરા દારૂડા હોય. મધરી રાતનો પીવો ને મહારાજ તો તમને મજા આવે.
આહિર, તમે છે ને એક પેલી મહારાજને પાઈ અને તમે આ પ્રધાનને પાઈ મોજ કરાવો.
જય હો. 101 રૂપિયો પ્રફુલભાઈ મનુભાઈ બાવાજી આપે માતાજીના દિવેલ માતાજીની નિરણમાં. બોલ ગૌ માત કી જય. 101 રૂપિયો જીયાન કુમાર દિવ્યેશભાઈ નથવાણી આપે. બોલ ગૌ માત કી જય. માતાજીની આરતીમાં માધવ કુમાર નીતિનભાઈ નથવાણીના 501 રૂપિયો એક વાર, 501 રૂપિયો બે વાર, 500 રૂપિયાનો બોલ છે મારો.
પાવ પાવ મહારાજને પાવ, મોજ કરાવો.
લ્યો સુબા સાહેબ, મારા તરફથી આ મદિરા પીવો.
કે મારે નહોતો પીવો ને મને પાયો રે, મદલો દારૂડો વેગે છે.
પાવ પાવ પ્રધાનને પાવ.
મેં તો થોડો પીધો ને ઘણો છોડ્યો રે, મદલો દારૂડો વેગે છે.
પાવ મહારાજને પાવ આજ.
એ હો, જુનાગઢના ગાદીપતિને પાવા પીવામાં બધું વયું જાહે હો.
એને પેલી તે ધારનો પાઈ ગયો રે આજ માધરો દારૂડો મહેકે છે. ફૂલ કરજો મહારાજને.
મારે નહોતો પીવો ને પરાણે પાયો રે, મદલો દારૂડો વેગે છે.
પાવ પાવ, આવો મોકો નહીં મળે.
જહો.
સોલંકીઓ ઉપર તૂટી પડે આઈરો. આજે કોઈ જીવતો ન રહે.
આ દગો દેવાય જાય, આ દગો.
દગા સામે દગો એ તારું નામ છે. જુનાગઢના રજવાડાને ખતમ કરવા નીકળ્યા હતા. હઈ ઠેલો મારો એ કોઈ સોલંકી સટકી ના દો આઈરો આ સૈનિકને સટકવાનો છે, તૂટી પડો.
જહો.
ઓહ, નહોતી ખબર કે અમૃતમાં ભરેલું ઝેર છે.
અરે આજ પૂરું થયું, આ અમારું વેર છે.
ઓહ ઓહ ઓહ.
વિજય વિજય, સોરઠપતિનો વિજય હો. જુનાગઢની ઉપર રાણા વંશનો ધ્વજ લહેરાવો. આજ તો આનંદ ઉત્સવ મનાવો.
જહો, વગાડો વગાડો.
આજ તો ઘેર ઘેર દિવાળી હો.
દિવાળી હો આજ સોરઠને પરાધીનમાંથી છોડાવવામાં આવ્યો, તમને ધન્યવાદ છે. અને તમને ધન્યવાદ છે. અને સગા દીકરાના બલિ દેનાર દેનાર મામા, તમને લાખો વાર ધન્યવાદ છે. અરે ગિરનાર તળા પથરાથી ગેબી આજ નાદ છે, આપ્યા છે માથા, તમને ધન્યવાદ છે.
માં ખોડિયાર તારા રાજીને વૈસર રાખે બેટા નવઘણ. આ તો એક અમારી ફરજ હતી આહિર તરીકેની, તને આશરો આપી મોટો કર્યો. બસ આહીરો, હવે તૈયારી કરો જુનાગઢ જવાની. આજે મારા બાળા રા નવઘણને, મારા બાળા રાજને રાજ તિલકના મુહૂર્ત જાય છે. આજ મારી બેન હોમલદેને આપેલા વચન પૂરા કરવાનો સમય આવી ગયો છે.
જય હો.
લઈ લ્યો મારા બાળા રાજાને આજે જુનાગઢની ગાદીએ. ચાલો આહીરો, ઢોલ નગારા વગડાવો, અરે નગારે ઘાવ દ્યો.
હાલો,
આજ જુનાગઢના રાજ તિલકની તૈયારી કરો.
તો દેવરાજ આહિર, હવે વાર છે નહીં, દેવા જુનાગઢમાં રા નવઘણને ગાદી બેહાડવાના મુહૂર્ત જોવડાવો.
જય મુરલીધર.
જય હો.
Hello hello.